હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવશું સાબુદાણાની ખીચડી. તેની માટે જોશે આપણે સાબુદાણા. સાબુદાણાને આપણે પાંચ કલાક પલાળી રાખ્યા છે. સાબુદાણાને ધોઈ અને પલાળવાના છે, જેથી આ રીતના ફૂલેલા થઈ જાય. બાફેલ બટેટા, લીલા મરચાં, ધાણા ભાજી, જીરું, મરચાંની ભૂકી, સંચળ, મીઠા લીમડાના પાન, તેલ જરૂર પ્રમાણે. સાબુદાણાને આપણે બે પાણીથી ધોઈ અને આ રીતના સુકાવાના છે. બાફેલા બટેટાના પીસ કરી લેવાના છે. હવે સાબુદાણાને આ રીતે આપણે રાખવાના છે થોડીક વાર, બે મિનિટ, અને તેની માથે થોડુંક તેલ નાખવાનું છે. તેલ નાખીને બધું એક સરખું મિક્સ કરવાનું છે. જો આ રીતે તમે સાબુદાણાની ખીચડી બનાવશો અને સાબુદાણાને બે મિનિટ માટે આપણે બાફવાના છે. ઢાંકીને થોડીક વાર બાફવાના છે બે મિનિટ. આપણા સાબુદાણા બફાઈ ગયા છે. આપણે પેનમાં તેલ ગરમ કરશું. તેલ થાય એટલે આપણે એમાં જીરું નાખશું. જીરું થાય એટલે મીઠા લીમડાના પાન, લીલા સુધારેલા મરચાં, બધું એક સરખું હલાવવાનું છે અને પછી બાફેલા બટેટા નાખી દેવાના છે. અને બટેટાને પણ એક સરખું હલાવવાનું છે, જેથી બધું મિક્સ થઈ જાય. આ રીતે સંચળ પાવડર અને આપણે જે બે મિનિટ બાફ્યા હતા તે સાબુદાણા નાખી અને બધું એક સરખું મિક્સ કરવાનું છે.
આ રીતના આપણા તૈયાર છે સાબુદાણાની ખીચડી. ગેસ બંધ કરી અને બધું મિક્સ કરવાનું છે. ઉપરથી થોડીક ધાણા ભાજી નાખશું. ધાણા ભાજી નાખીને બધું મિક્સ કરવાનું છે. તૈયાર છે આપણી સાબુદાણાની ખીચડી. આ રીતની તમે બનાવીને એકવાર જરૂર ટ્રાય કરજો. ઉપરથી થોડીક મરચાંની ભૂકી નાખીશું અને થોડીક ધાણા ભાજી નાખશું. તૈયાર છે આપણી સાબુદાણાની ખીચડી.